માટે શુભકામના, જય માતાજી. અને માનસીબેન રામ રામ. મામાના ઘરે જાય આપણે પોર ગયા હતા મામાના ઘરે અને તમને રામ રામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને? આપણે પણ જો મજામાં જ છે. તો અત્યારે વાગી ગયા 2:30, 2:30 થઈ ગઈ. હવે રક્ષાબંધનનો સમય એમ હતું વિડીયોમાં કે બપોર પછી રાખડી બાંધવાનું, તો કામેથી આવીને અને ઘડીક આરામ કર્યો અને હવે બેન પણ આવી ગઈ છે બાર ગામથી અને હેતલબેન પણ રક્ષાબંધનની રાખડીની તૈયારી કરી રહ્યા છે. ને આસુબેનના મમ્મીની હજી આવ્યા નથી, તો સાંજોકોરના રાખડી બાંધશે. પણ વનેગઢથી આપણે વિપુલ કોમેડીના ગામ ગયા હતા, તમે વિડીયોમાં જોઈએ છે, સંગુબેન આવી ગયા છે. તો હાલો રિધિબેન ને બધા આવી ગયા ને જો મારા ફઈ પણ આવી ગયા સવારના. તો હવે મારા પપ્પાને એની રાખડી બાંધશે, કેમ કે મારા પપ્પાની સાત ભાઈઓ છે, મારા મામા મારા બાપુના મામાની છોડી, એટલે દર વર્ષે રાખડી બાંધવા આવે છે. તો અત્યારે પણ રાખડી બાંધવા આવી ગયા. જો હવે રક્ષાબંધનના દિવસે આપણે આવ્યા સંગુબેન રાખડી બાંધવા માટે. બધાને શુભકામના, જય માતાજી, જય રામાપીર અને જય મહાકાળીમાં. માતાજીની સુધી આગળ બેસીને આપણે બેન આગળ રાખડી બંધાવી. જો રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. રક્ષાબંધન નો દિવસ છે, ભાઈને રાખડી બાંધી છે. ભગવાન માતાજીની આશીષ એટલી દઈ ભૈલાને કઈ વાંધો ન આવે એટલું ભગવાન માતાજી પણ એટલું માગી છે. અને જો મારા ભાઈને રાખડી બાંધું.
હાલો જો રક્ષાબંધનના તહેવારે આસુબેન પણ રાખડી બાંધશે, કેમ કે એમના મમ્મી હજી આવ્યા નથી, હાંજો કોણ આવશે એટલે જગાભાઈ રાખડી બાંધશો.
હા, રામ રામ, જય માતાજી. જો આપણે જગાભાઈને રાખડી બાંધવાની, મારા ભાઈ જ કહેવાય. જો આપણે આવી રાખડી બાંધી.
હા, આ ધીરું મોઢું કરાયું અને જો આજ મુહૂર્ત કર્યું. આપણે પાવાગઢથી કાલકામાનું શબ્દ લાવ્યા હતા અને આજે આપણે રક્ષાબંધન છે, તો આજે જ આપણે અહીંયા પહેર્યું શબ્દ, તો એમણે સુધી મેકલ્યું. જય માતાજી.
એવું કાંઈ ન હોય, ખાલી આશીર્વાદ દઈ દો ને તોય ઘણું થઈ રહે અમારે. ભલા આશીર્વાદ દઈ દે તો ઘણું થઈ રહે, ભલા આશીર્વાદ તો ઘણું અમારે. અહીં બેસી જા, અહીં બેસી જા તું. અહીં બેસી જા, બેસી જા, બેસી જા અહીંયા. મોટું રાખ.
રામ રામ, જય માતાજી.
જય માતાજી.
રિધિબેન, તે રાખડી બાંધી દીધી? આસુબેન, જય માતાજી. ગરમી ચડી ગઈ. પંખો બંધ એટલે.
પૈસા દે દે તાર બોન. વાહ ભાઈ વાહ, તારો ભઈલો ભાઈ પણ નાખ્યો. દે દે તાર બોન ને પૈસા. દીદી, ચાંદલો કર ભઈલા ને આપણે. ચાંદલો કર, ચાંદલો કર, લેવા દે ચાલ. કર ભાઈ ચાંદલો. મોટું વાટ લીધી. હવે ચોખા છોડ દે, ચોખા છોડ દે. એ હાલે. ચોખા આમ ચાલે અને આમ છોડ દે પેલા. રાખડી આરતી ઉતાર બે ચાલીને થાય.
બસ, સામું જો આસુબેન. રિધિ, સામું જો.
મામા આમ જો, આમ આમ.
બસ, હાલો.
હાલે, પેલા રાખડી બાંધી દે પેલા. લાઈ કડી આમ લાઈ કાથા ખોતું જગા.
ગાંઠ વાગ દે, હાલ.
હાલે, ઈ નો આવડે તારે વાંધો.
હાલે. હા, પછી એમાં.
વારતી ઉતર નાખો, હાલે.
હા, હાલે. આરતી ઉતાર નહીં.
આરતી ઉતારી નહીં.
ઉતર નહીં. હા, તો રામ રામ કરો, હાલો.
રામ રામ.
રામ રામ કર નાખ.
રામ રામ કર લે પેલા.
વાહ વાહ.
પેડો ખવડાવી દે, હાલે તાર ભઈલાને.
આ પેડો જ ખવરાય.
હાલે, આટલો તું ખવડાવી દે, આટલો તું તાર બોલને.
સામે સામે હામું જોવો, હામું હામું જો.
આમ આમ પેડો આમ રાખી. હવે મામા આમ જો, આમ મામા.
રેડી, હાલો.
બે ને અડધો અડધો રહી ગયું.
હાલે.
માતાજી.
રામ રામ, જય માતાજી. જો બોન અમારા મામાની દીકરી, હગા બોન હાથ ભાઈમાં છે ને, મોટા અંદા હતા પણ એ થઈ ગયા, એટલે મામાની દીકરી વર્ષ વર્ષ બાંધે ને કાકાની દીકરી બાંધે.
હા.
એટલે તો રક્ષાબંધન છે.
હમ હમ.
બોન તો રાખડી બાંધવા આવે.
હા.
વર્ષ.
ભાઈ, અહીં કા જોઈજો.
તમે ખવડાવો.
હાલ પણ નજર.
હાલો.
આશુબેનને પણ જરા ખવડાવી દો પાણી.
હા, આશુબેન ને ખબર.
અમારું રમકડું હોય.
હા, રમકડું. હાલો, રાખડી બાંધી દો.
અમારા રિદ્ધિબેનને ખવડાવો પણ હાલ
આમ હરખો હાથ રાખો પછી.
જા રીતિ,
આવો.
આમ જો રીતિ.
કાસું તેલ નાખો ના, મામાના ઘરમાં ઉંદેડા પડશે.
આવી ગયું બોન.
લાઈન પછી નાખી.
ઉભી રહી, વિડીયો ઉતારો.
રામ રામ.
રામ રામ, જય માતાજી ભાઈ.
હા, જય રામ રામ. કાળજી ડાયર ને રાખડી ભાઈની બાંધી નાખી જાય.
હા, રાખડી બાંધી દે.
ઊભી રહો બા, ઊભી રહો, ઊભી રહો, ઊભી રહો.
વાહ, ટસાકા પીડા.
વાલા તો એ જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી. હા, જય માતાજી. અને આવી ગયા છે હવે જેપર ગામથી ભાણીબેન આવી ગયા.
અને ભાણીબેનની આરતી મારે ઉતારે.
હા, લે આંખ ઉગાડી હોય જો.
આંખ ઉગાડી જોતો ખરી.
દીવા જો, દીવા મહેમાન કરે જો ભૂખબેન
આમ જો.
મામાન ઘર કેટલે હાલ. એટલે કાજલબેન ની
દીવા બરે.
મામાન ઘર કેમ કે દીવા ભરે એટલે.
આવી ગઈ. રામ રામ. હા, ઉર્મિલા બેન પણ આવી ગયા. જો, જય માતાજી ઉર્મિલા બેન.
આ ચાંદલો કરો બોન.
અરે એટલી તેલ નાખ દે.
એ શંકર કાકા નિયા
ગાયબ થઈ ગયા, મારે જવું.
જેપર ગામથી અને ધુવીબેન ના મમ્મી અને માનસીબેન ના મમ્મી. રામ રામ, જય માતાજી. આરતી ઉતારે. જો એને મમ્મી રાખડી બાંધે ને તો કે આશા મમ્મા માર રાખડી બાંધવી. રામ રામ, જય માતાજી ભાઈ.
રામ રામ, જય માતાજી. જો રાખડી બાંધવા આવી ગયા.
હા, રાખડી બાંધવા આવી ગયા કાજલબેન, માનસીબેન ના મમ્મી હો અને ધુવીબેન ના મમ્મી. તો રાખડીયું કેટલી? હજી ત્રણ ચાર બાકી છે રાખડી. અહીંયા લગી હાથ ભરી જઈશ રાખડીયું. જો, હા, હજી પાણું છે. હાલો, ચાલ રાખજો. હા, રામ રામ, જય માતાજી. તું
રામ રામ, જય માતા. જો માર મમ્મી માચા મામા રાખડી બાંધી.
મેં બાંધી ને
ટાઈમ થઈ ગયા.
એમને 3 વાગી ગયા. વાહ, હાલો, હવે ધુવીબેન આરતી ઉતારશે. વાહ, જો ધુવીબેન નું કામકાજ. વિડીયો વાળા હો, મારા વિડીયો શૂટિંગ વાળા. હવે રામ રામ તો કરો. શોખ છે હો બેન. જો ધુવીબેન નું કામ હો. વાહ.
રસા કાપીડા હાલે હાલે રીતિ. કાજલ બેન રામ રામ તો કરો, તમે રામ રામ કર્યા જ નહીં, બેન ઉતાવળમાં ભૂલી ગયા. એવું નથી, આખું ગામ છે ને તરણેતર ગામ, એટલે તરણેતર નો મેળો ભરે ને ત્યાં, એટલે આવ્યા ગરમીના એટલે થોડુંક મોડું થઈ ગયું, ભૂલી ગયા. હાલે રામ રામ તો રામનું નામ તો સારું કહેવાય. હાલો હાલ્યો 499 પાછા આપો. જો અત્યારે હવે વાગી ગયા 4 અને આપણે જવાનું છે વાંકાનેર જીનપરામાં મારા મામાના ઘરે, મારે રાખડી દેવા જવાનું છે. રામ રામ, જય માતાજી.
રામ રામ, જય માતાજી. જો આ મામા ત્યાં જાય છે ભનકો, એનો અશ્વિન જાય રાખડી બાંધે.
હા, રાખડી દી આવી છે એટલે મારા માસી હે ને શોભ માસી બાંધી દીધી છે રાખડી.
હા, બાંધી દીધી.
મારા મામાને છોડીએ અહીંયા એના છોકરા નનકન બાંધી રાખડી, એટલે એ પણ એ રાખડી બાંધી દીધી છે.
હા, આ મેહુલની છે, માસી છોકરાની.
મેહુલભાઈ માસીના છોકરાની છે અને માસી મારે અહીંયાથી બાંધી દીધી રાખડી અને હું જઉં દેવા આવે રાખડી.
હા,
મેં રાખડી બાંધી લીધી અને કાજલબેનની જો હવે મારા દાદીને ઘરે જવાની તૈયારી કરે છે રાખડી બાંધી, અને શંકુબેન પણ તૈયાર થઈ ગયા છે અને મારા ભાઈ પણ જવાના અહીંયા કણે. હાલો તો હું જાઉં રાખડી દેવા મામાની.
ચારે મામીઓની અને ચારે મામાની.
હા રેડી, હાલો
મામીઓની હોત નીકળી.
હાલો આશુબેન, જય માતાજી. હું મારા મામાના ઘરે જાઉં છું હવે.
યા.
હા
સામાન મામાન કરે.
હા, તો 4:30 થઈ ગઈ અને આપણે આવી ગયા જીનપરામાં મારા મામાના ઘરે. અને જો આપણે અહીંયા મારા મામા સગન મામા એ ઓફ થઈ ગયા છે એટલે એની રાખડી જોઈ મારા મમ્મીએ મોકલાવી હતી અહીંયા સુબીએ મેક દીધી. અને આ તો મારા નાના છે અને આ મારા નાના મમ્મી. અને જો આપણે ગમે ત્યારે આવી નનકા હતા ને ત્યારે પગે લાગતા હતા, અત્યારે પગે લાગી એટલે પેલા આવીને પેલા અહીંયા નાનાને અને માતાજીને મઢે અને સુબી. તમને વિડીયોમાં ખબર જ છે કે અશ્વિનભાઈ ગમે ત્યાં દેવસ્થાન દેખે કે ગમે ત્યાં સુરપુરા દેખે અહીંયા દર્શન તો કરે જ. તો હાલો, જે મારા મામાની વાડીએ જવાનું છે, જ્યાં આપણે તમે જોયું છે પોર મારા મામાની વાડીએ આપણે વિડીયો બનાવ્યો હતો રક્ષાબંધનનો મારા મમ્મીની, તો અહીંયા જઈ. તો રામ રામ, જય માતાજી. જો અત્યારે આવી ગયા મારા મામાના ઘરે અને તમે ઘણા સમયથી વિડીયો જોયો નહીં હોય, આપણે પોરે પેડાનો વિડીયો બનાવ્યો હતો અને જો મીઠાઈનો વિડીયો. તો આ કાજુ બદામ નાખીને કાજુ કડિયા અને આવી રીતે માવાનું બધું બનાવેલું છે અને રાખડી દેવા આવ્યા હતા મારા મામા ત્યાં, તો કીધું આપણે વિડીયો શૂટ કરી દઈએ. આ બીજા કલર જો આવી રીતના મીઠાઈ અત્યારે છે ને હાઈતમ આવે એટલે બનાવીને અને પછી વેચવાની રેકડી. આ કલર કલરની મીઠાઈ અને અલગ અલગ પ્રકારની મોહનથાળ, સેવદરનો સેવદર જ બનાવવાનું બાકી છે. બની ગયો કયો સેવદર અંદર હોય મેસૂબ સેવદર, આને શું કહેવાય અહીંયા છે ને, આને શું કહેવાય?
લીલી બરફી. અને આ બધી આ બરફી જ છે ને? હા, એક જ કલરની અલગ. હા, બધી જો બરફી અલગ અલગ કલરની છે. જુઓ તમે આવી રીતના છે. મારી દો.
જય માતાજી, જય માતાજી. ભણોબા બોલો. હા, આ બરફી છે, બરોબર. આ બરફી, આ ચોકલેટ બરફી, આ ટોપરા પાક છે, આ સફેદ ટોપરા પાક, આ બરફી. હા, કલર કલરની બરફી બધી. મેંગો આવે, ચોકલેટ આવે, કેસરી કલર આવે, બધે નોખી નોખી મીઠાઈ. માવો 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 આવે દૂધની જ. હા, દૂધની. હા હા, દૂધની જ આવે બધી. હા, અને આ બરફી.
શું ભાવ આનો કિલોનો?
હે, આના આ છે ભાવ તેરે પડે ને, આઈટમ ઉપર પડે ભાવ.
આઈટમ ઉપર.
હા, બે દી પછી. હા, અત્યારે અત્યારે રાખો કા પરમ કાંઈ વાંધો.
બનાવતા હોય ત્યારે કેવી રીતે બને?
હા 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 હા, લાડુ અવારવાના. હવે જો પછી આ ચાયણી અહીંયા થાય છે. આ લાડવાની ચાયણી છે, પાલિસિયા લાડવા છે. હા, પાલિસિયા લાડવાની ચાયણી છે. હા, તીખા ગાંઠિયા બધું ફરસાણ, બધું તમામ ફરસાણ. હા, હોલસેલનું ફૂલ ચવાણું બવાણું બધું. હા, તમામ રસોડાઈ કરવા જાય. હા હા હા, લાડવાની ચાયણી આવી રીતે. આમાં ખાંડ આવે ને પાણી આવે. હા, ખાંડ ને પાણી. હા.
રામ રામ, જય માતાજી. જો અત્યારે આપણે રાખડી બાંધવા આવ્યા હતા ને મામાના ઘરે જો મીઠાઈ આપણે પોર પણ તમે વિડીયો જોયો જ છે. તો આ પીળા કલરના પેડા અને સફેદ કલરના અને આ કેસરી કલરના, અને પોરે આવી રીતના જ બનાવ્યા હતા. અને આ લાડુ હવે આમાં જો ધરાક, ટોપરા પાક એવું બધું નાખીને બનાવવું પડે. જો આ પેંડા પીળા કલરના અને આ સફેદ. અને તમારે પણ લેવી હોય કોઈ મીઠાઈ તો કોમેન્ટ મને કરવાની, હું તારે તમને એડ્રેસ દઈશ અને હારે આવીશ લેવરાવા મીઠાઈ. જો મારા મામા ઘરના જ છે કંદો, એટલે આપણે રસોઈ બનાવીએ આપણા પ્રસંગમાં તો ગમે ત્યારે મામા આવે જ છે રાંધવા. મારા મામી નહીં ભજીયા ને એવું બધું બનાવે.